તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ફન સિટી વોટર પાર્ક ને અહીંયા જઈને ઘણો બધો ફન કરવાનો છે. કન્ટિન્યુ પૂરો વિડીયો જો, ખરેખર બહુ જ મજા આવવાની છે. સિરિયસલી એટલી મજા આવવાની છે.
આજે બેઠા છે એ છે નવીનભાઈ અને અમે વાટ જોઈને બેઠા છે રિક્ષાવાળાની, જેમ કે રિક્ષાવાળા જો દેખાતો નથી. ભરતભાઈ કહે છે એ રેવા જો, હું જવા જો, ચાવી ખાલી મને લાવીને દઈ દો. ચાવી તો ના મળી પણ રિક્ષાવાળો મળી ગયો ભાઈ.
હા છે અમાર ભરતભાઈ, આવે આવો લુકી પાલટી છે.
લુખી પાલટી તો એના ખાલી ખોટે ખોટે ગઈ જતું, રિયલીની અંદર તો ખર્ચો તમારો એ જ ઉપાડતો હતો મારો ભાઈ. જેમ કે અત્યારે અમારી પાસે પૈસા નતા, મેં કીધું પગારે તને જઈ જશે મારો ભાઈ, ખાલી તો અમને લઈ જા વોટર પાર્ક ફરવા માટે. હજુ કહું તો અમારા ગ્રુપની અંદર પૈસા વાળી પાર્ટી કેવી રહી ભરતભાઈ છે ને ગેસ એ જ ભરાવે હેરા રિક્ષાવાળાને, જેમ કે દાતારી તો એ કે અમારા લોહીની અંદર છે બાકી. ખાસું કહું ને, અમે મોલ ભાળીને શોપિંગ કરવાની ઈચ્છા ઘણી હતી. બીજા માથ નાખીને જોયું તો ખાલી હતો, તો આપણે રિક્ષામાં ચડી ગયા પાછા અને જહરા હવે
હવે કે હવે કે જેમ જાતો તો ભેહા બાબા જાતો,
લેમ્બોર્ગિની લઈને જાતો કે નહીં?
ભેહા સારવા જાતો, ચા જાતો.
લેમ્બોર્ગિની તો નવીન ભાઈની દેખાણે નહીં, પણ હોય કે બે ચાર ભેહા દેખાઈ ગઈ અમને. ખરેખર હાસુ કહું તો મને મારા ગામ હોઈકમની યાદ આવી જો ભેહા જોઈને. અને હોમે જ જોયું તો આપણને દેખાઈ જતો ભાઈ વોટર પાર્ક. વોટર પાર્કની અંદર શું આવે ને ચેવી આવે મજા એ આપણને ખબર નથી, જેમ કે આપણે ભાઈ પહેલી પહેલી વહીને આયા વોટર પાર્ક જોવા માટે કેવો આવે. બહારથી ગેટ બીજો તો મસ્ત હતો, પણ ટિકિટ બારી સાઈડની અંદર હતી. તો ભરતભાઈને કરીને છે આગળ કીધું જો તમે લેતા હો. ભરતભાઈએ પૈસાવાળી પાર્ટી હતી, એ કે હું નહીં નવાન મેલો લેવા માટે. તો નવો આપણા માટે ટિકિટ લઈને આવ્યો છે, પણ બોધવાની ના પાડી દીધી આપણને સોખી. મને કે પહેલા ગીજામાં પૈસા મેળવા છે પછી આગળ વાત. ટિકિટ આવી ગઈ હાથની અંદર ને ભેગો હતો એક સિક્કો, શિખર શેનો હતો, પણ અંદર જાય એટલે કીધું ખબર પડે આપણે તો. આવવાની ભેળો એક જણા પૂછી લેજો કે સિક્કો શેનો આવે, તો કે જમવા માટેનો એક વહીનો આવે. અને ભેગી આપણે લઈ લીધા ચડ્ડા, જેમ કે ચડ્ડા દૂસી એમને અંદર ફરવા મળશે નહીં, તો આપણે તાન તાર ચડ્ડા બીજા પહેરીને આપણે થઈ ગયા ભાઈ ફરવા માટે તૈયાર. અંદર આવવાની સાથે દેખાણી મસ્ત મજાની દુકાન, જ્યાં તો મોબાઈલ ના પલળે એના કવર મળતા હતા. તો આપણે લઈ લે, જેમ કે આપણો મોબાઈલ, જેમ કે મારો ભાઈ મોબાઈલ પલળી જાય ને તો તે નવા લાવવાના પૈસા નથી. વોટર પાર્ક એ ઉસીના કરીને આવ્યા છે. પહેલું જ અંદર આવ્યા ત્યારે આપણે જોવા મળ્યું નાના છોકરાને રમવા માટેનું લપસણી ને એવું બધું હતું. નાના છોકરા રમે તો આપણે કીધું આપણે ચા મોટા હતા. અંદર તાન તાર પહેલો જ આપણે પગ મેલી ગયો કે મુહૂર્ત કરા વોટર પાર્ક આવવાની અંદર. અને મુહૂર્ત કરવાની સાથે જ કીધું લપસણી આપણે ખાવાનો જીવ થાય છે જે અતિ બાજુની અંદર. તો તમારો ભાઈ ચડી ગયો ગયો ઉપર અને પહેલી જ લપસણી ખાવા માટે બેહી. લપસણી ગાધીના ગાધી એની અંદર આપણે ખબર પડી કે પોણે બીજું હોય કે આવવાનું બંધ થઈ ગયું, જેમ કે લંચ બ્રેક પડી ગયો મારો ભાઈ. તો આપણે આવી જાય જમવા માટે. સિરિયસલી મજાક નહીં કરતો, પણ જમવાની અંદર જોરદાર એવું ચણાનું શાક, પૂરી, ભૂંગળા અને દાળ ભાત અને સાથે હતું મસ્ત મજા. બેહવા માટેનો સ્પેસ બહુ મોટો હતો અને પેટ પૂજા પૂરી કરીને આપણે પહોંચી જાય વોટર પાર્કમાં મસ્તી કરવા માટે. મસ્તી એની કરવાની હતી, મારી મસ્તી થઈ ગઈ, હું દાખો પલળી ગયો ભાઈ. પછી થઈ ગઈ અમારે રમવાની. સોરી સોરી મારો ભાઈ મોટો થઈ ગયો, મસ્તી કરવાનો ટાઈમ અમારો ચાલુ થઈ ગયો. ચાલુ મસ્તીની અંદર આપણને બધું આપણો વારો પડી દેશે. તો આપણે અત્યારે પાણીની અંદર ઊંડા કીધું ઉતરી ના ઉતરી દા તો કોઈ ચડ જ નહીં ને. તો વોટર પાર્કની અંદર આપણે અંડરગ્રાઉન્ડ આવવા માટેનો પૂરો પ્રયાસ કર્યો. મારા ભેગા રહેવા વાળા અહીંયાથી ને મને તો ગોતીને બારો કાઢ્યો ભાઈ. ત્યાં બીજી સાઈડમાં મિલીને આપણે તરવાની ફૂલ પ્રેક્ટિસ કરી, પણ તરવા કરતાં આપણે તો હેડતા હોય ને એવી રીતે લાગતી હતી ફિલિંગ, એટલે રહેવા દીધું.
એ બધા ભેગા એક હારે રાડો પાડો, રેડી?
એ ગારે બસ બસ, હવે પાણી ની અંદર વિડીયો. હા,
મારે પાણીનો કલર બદલે.
અલે
પછી પરમ મિત્ર એવા નવીનભાઈ જે ખતરોના ખિલાડી કહેવામાં આવે છે મારા ગ્રુપની અંદર, તો અહીંયા મને કે ઊંચો કરીને પસાડું પછી બનાવો આપણે કે વીડિયો. તો વીડિયો તો ઠીક હે, એ બાળ કરીને એવો પસાડ્યો કે મોબાઈલ હોતો સીધો અંદર ગયો હતો પાણીની અંદર. આ તો મારા કિસ્મત હારા હતો ને કે આ મસ્તી મસ્તીમાં ઠોણ મારી નાખે એવા મારા ભાઈ બનશે. આપણને તરતા તો નતું આવડતું, પણ રેસનો ચેલેન્જ કરીને છો કે જીતી જઈશ. તો રેસ તો આવડતી નથી, પણ ભાઈ તડફડિયા એવા મારતા હતા ને કે તણે આમ ડૂબાતો હોય. તો પછી આપણે રેવા દીધું રેસ. ઓની એક્ઝેક્ટ બાજુમાં જ બીજો એક હતો સ્વિમિંગ પુલ, તો કીધું એ જાતા હો. તો આપણે ભાઈ નીકળી જઈએ કે જવા માટે છે મસ્ત હતો, ઊંડો થોડો વધારે હતો. મને મનની અંદર ઈચ્છા એવી છે કે ગલોટી ખાઈને અંદર પડું, પણ આપણે આવડતું નતું. ભગવાનનું નામ લઈ અને કીધું પડો જાય એમ માતાજી કરીને પડે બહુ છે.
એમ ન પડાય તો ભાઈ, પડાય તો ખાલી બધા મોરાનો.
મિલ ગઈ. અરે માને વાહ મારા ભાઈ. હા,
એક કામ ના થાય તો આપણે બીજું કામ ચાલુ કરવા વળગી જ પડે. તો આપણે હાથાથી તરવાની ફૂલ પ્રેક્ટિસ કરતા હતા. કીધું ચોક ઓલા ખાબુચિયા બાબુચિયા પડી ગયા તો તરવાની પ્રેક્ટિસ કરાવે તો વાંધો ના આવે, જીવતા રહેશે કીધું કદી. આ શું કહું તો આ વોટર પાર્કની અંદર આજે સ્વિમિંગ પુલ મોટો છે, એમાં વધારે મજા આવતી, જેમ કે ઊંડો વધારે હતો. અને આ છે ભરતભાઈ જે ઓહો રાઈડ બંધ હોય તો અમે થોડી હકણા હરા બનાસકાંઠા વાળા ભાઈ. પોણીની બહાર તો ઘણા તર્યા, પણ કીધું હવે પોણીની અંદર તરવાનો વારો આવી જાય. તમારો ભાઈ અંડર વોટરની અંદર તરવાની ફૂલ પ્રેક્ટિસ કરતો હતો જોરદાર, પણ એવું શું કે મોટું તાંતર આવી ગયું બહાર. આવડો મોટો વોટર પાર્ક હતો તો કીધું બહાર જતા હોય તો મસ્ત મજાનો હોય કે નહીં, અને મસ્ત ડીજેનો અવાજ આવતો તો કીધું રમવા જવાનું થાય છે. જોવા છું આજે તો સ્માઇલ કરતા કરતા ચોથો માળ ચડવાનો, જેમ કે આપણે પહેલી વહીના રાઈડની અંદર ચડાવરા, જેમ કે આ સુધી આપણે કદી રાઈડ કરી જ નથી મારો ભાઈ.
નમો એ નવીન,
વોટર પાર્ક છે એ આજુબાજુની અંદર ખેતર અને સિટીથી ઘણો એવો દૂર છે, એટલે હોય કે ટ્રાફિકનો અવાજ કે એવો બીજો વધારાનો એક્સ્ટ્રા અવાજ આવતો નથી જોઈએ. અને ખરેખર એટલી મજા આવશે ને કે આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જશે.
રાઈડો કરવા ઉપર તો આવી ગયા હો. ઉપરથી આવે બીક માતાના ઓછું લગભગ ચાર થી પાંચ માળાથી રાઈડ કરવાની છે. એટલું ઓછું હોય ને કે કાઠું પડી જવાનું. જોયું રહે હવે.
આજે રાઈડ કરેલા એની પછી આપણો જ વારો છે મારો. હવે આપણી રાઈડ ચાલુ થઈ જશે અને જુઓ કેવી મજા આવે છે કે બીક આવે છે. તો મળદાના ફાડિયાના કોમ છે રાઈડ કરવા, બાકી માય કાંગલાના કોમ નથી ભાઈ. તો રાઈડની અંદર ધાર આટલે આવ્યો કે નહીં ત્યારે મારો મળદાવાળો બધે બધો વેમ બારો આવી જતો, જેમ કે આટલી ભાઈ આવીને આપણી હાલત એટલી ખરાબ થઈ જતી ને ફોડી એવી. હવે જો કોઈક એક લાખ રૂપિયા આલીને કે કે રાઈડ કર તોય હું કરું નહીં, મારા બાપની શોગન એટલી મોટી હાલત થઈ જતી મારી ખતરનાક. થોડી ઘણી વધારે ફેંકાઈ લાગે છે, વાંધો નહીં. તો બીજી રાઈડની અંદર હવે કરવા માટે આનું આપણે લઈને હું શું કરીને જવું પડશે પાછું.
લવલેશ, મોતનો ડર હવે સતાવે છે મને. પહેલી રાઈડ તો મોંઘી પડે છે ખતરનાક, હવે બીજી ચાલુ થાય રે. આવો ને. આ રાઈડો દેખાવાની અંદર મસ્ત ને વીઆઈપી દેખ આ રાઈડો જેટલી દેખાવાની અંદર મસ્ત દેખાય છે ને, સિરિયસલી એનાથી વધારે ખતરનાક.
આ ભાઈની રાઈડ ચડે આપણો જ નંબર છે અને રાઈડ એરિયા થોડી સીધી છે. રાઈડ ચાલુ થઈ જશે અને સીધી કેટલી છે એ તો હવે જોતાર ખબર પડે. ઓ તારી તો બાવળિયા કે હલવણિયા એ. આજે ભાઈ જે આગળ રાડા પડાય કે બધા સાઈડમાં દોરો ઊંધા માથે આપણે પડવાનું થાય છે બાકીની અંદર ને જે ભાઈ પડેલા એવી રીતે જ આપણે પડવાનું થાય છે. માતાના અહીંયા તો પડતા વિડીયો બનાવી નાખે, પણ મારો કોઈએ બનાવ્યો નતો, જેમ કે મોબાઈલ હું ભેગો લઈને પડ્યો હતો.
સુરત થી ખાલી પંદર થી સોળ કિલોમીટરના ડિસ્ટન્સની અંદર છે.
ખરેખર હોય કે બેહવાની કે બપોરના ટાઈમ નીકળવાનો એવો મસ્ત જગ્યા છે ને કે સિરિયસલી ભાઈબંધ બીજા ભેગા હોય ને તો પરસ બીજી કરવાની ઓર મજા આવે એવી જગ્યા છે.
અરે
અને આજુબાજુની અંદર જે ગાર્ડન છે એ તો એટલું મસ્ત છે ને કે આમ પવન બીજો ઠંડો એવો આવે જોરદાર, ને બાજુની અંદર ડાન્સિંગ ક્લબ છે. આવડો મોટો સ્વિમિંગ પુલ ભાળીને આપણે એવું છું કે આપણે હોય કે ગેમ રમવી જોઈએ. ગેમ એવી કે અડવાગત, જેમ કે આપણે નાનપણની અંદર નાના હતા ત્યારે રમાય એવી રીતે રમવાનું અમે ચાલુ કરી નાખીશું.
વાત વાત તો કેવી છે કે રમાહરા અડવાગત અડવાગતની અંદર એવું છે કે ભાઈ હોય કે હંધાઈ બેઠો ખૂણાની અંદર આખે આખો વોટર પાર્ક ની અંદર. હવે આટલામાંથી હવે ગોતી શકે તોય જીતશે ને કે તમારો ભાઈ તો જીતલ છે. અરે ના, અરે ના, ની મને મારા
મિનિટ પાંચ જેવું થઈ ગયું છે, હજી સુધી કોઈ હવે ગોતવા આવ્યો નથી. મને એવું લાગે છે આ મને કુડાઈ બુડાઈને મારા જેના આગળ જાતા રહ્યા છે. મારો શખ હાસો હતો, આ મારા જેના હાસુ જમવા બેસી ગયા હતા અને મારો ઓર્ડર કરી નાખ્યો હતો ભેગા ભેગો. તો મારો ઓર્ડર કર્યો હતો તો આપણે ભાઈ એક આધી બાઈટ લઈ અને શાંતિસર જમવા બેસી ગયા. પણ સિરિયસલી જેટલો દેખાવાની અંદર મસ્ત છે ને એના કરતાં વધારે ટેસ્ટની અંદર મસ્ત હતું. ખરેખર આવો તો નાસ્તો કરજો, આમ જોરદાર હતું. મને તો મજા આવી. થોડા એવા પૈસા કીધા વધારે રાખજો, કેમ કે મોંઘવારી વધારે છે ભાઈ. નવીનભાઈ હોય જોરદાર આવીને ડાન્સ કરવા મળ્યા, જેમ કે ગીત વાગતું હતું જોરદાર ભાઈ, ગીત વાગતું હતું તો આપણે કીધું વાળ બીજા થોડા હરખા કરી અને વિડીયો વિડીયોની ફૂલ તૈયારી કરી નાખી. તમને સંભળાઈ જો જેવું વાગે છે.
Baby.
Fun city water park થોડો સિટીની બહાર છે, તો અમે જહારા હેડતા ક્ષેત્રમાંથી અને થોડી વારની અંદર અમે મેન હાઈવે ઉપર આવી ગયા છે અને હવે જવાના છીએ ઘરે. અને ખરેખર બહુ જ વધારે મજા આવી, તમે પણ આવજો, સિરિયસલી બહુ જ મજા આવશે. જય માતાજી.